લે, આ ચિઠ્ઠી કાઢી સિક્કા ને મેલી હે. મને તો વાગતા વાગતું નહીં, હું વાકાવું સુખું બુખું ગયું બીજો લગામ શીખવાનું શું લખેલું છે ખબર પડતી નહીં. ભણાય તો સારું હતું કે ચી ભાષા લખેલી હે તો ઓમાં શું લખેલું, કોક લખ્યું ખબર પડતી, કોક હોજા તો વાકાવું. એ છોકરા, ઓય આવજે.
લે ઉવો ખેમાબા.
અલે અલે, એ ચિઠ્ઠીમાં લખ્યું, વાગજે.
ઉભા રહો. ચિઠ્ઠીમાં લખ્યું કે ખેમાજી હાલ આવો, તમારા આટું જતા રે.
ચોકન.
એ તો નહીં લખ્યું અંદર.
માડું.
ચમ રોવા ખેમાબા?
માડું જા જા તારે.
લ્યો તને ચિઠ્ઠી.
માડું, માડું જા તને માડું, માડું જતા રે માડું.
એ કેમાં જેવું થયું?
માડું જા જા તારે.
ચોકન જતા રે?
ઉપર.
ઉપર. પણ ખેમાજી, આવતા ના રહો.
હા. કેમ?
રૂમાલ નાખવો પડે.
કોઈ નાખો ને રૂમાલ. હું લઈ આવું.
હું બધો બોલાતા આવું. ચેનાજી, એ ચેનાજી, બહાર તો આવો.
લે બટુકી તો અડધી રાતના આમાં ઘેર.
લેજો ફટાફટ.
સકણ.
ખેમાજી ઘેર.
હું લેવા?
એવા આટલું જતા રે.
લે હે ઈવન આડું તો કોઈ નતું થયું, તો હાજા હમ હતા.
એ તો મને ખબર નહીં, એના રોતા હતા.
કોણ?
ખેમોજી.
લે હાઈ નહીં રે એકલાય?
હા.
લે એકલા મેળી ના હોય, જલ્દી ઈવન ઘેર જવું પડશે.
ફટાફટ તમે એવું ઘેર જો.
હા.
પેલા લીલાજી ને લાલાજી બોલાવીને આવું.
હા, હું જલ્દી આ જવું પડે.
એ લાલાજી, એ લાલાજી,
હું થયું બટુજી?
ઓય આવો ના.
હું થયું?
લેજો ફટાફટ ખેમાજી ઘેર.
હા.
ખેમાજી રાતુ જતા રે.
ના હોય.
ઓહો.
હું થયું તું હોય?
એ તો હું થયું તું એ તો મને ખબર નહીં.
હા.
હું ગામમાં જતો હતો.
હા.
ખેમાજી બેઠા બેઠા રોતા હતા.
હા.
તો હું જે એમાં પૂછ્યું ને તે એવાને કીધું કે મારા આટું જતા રે.
એ તો લાખ રૂપિયાનો માણસ હતો. લેડો.
હું લીલાજી બોલાવીને આવું, તમે જોઈ કર.
હારું, બોલાતા.
લીલાજી, એ લીલાજી.
કોણ આવ્યું લે અત્યારે ભોય?
હુઓ બટુજી.
લે હટજો ફટાફટ ખેમાજી ઘેર.
ચાન
એવા આઢું જતા રે.
ચાન જતા રહ્યા.
એ તો મને ખબર નહીં. હું ગમો જતો હતો ને તે આ મોટા બેઠા બેઠા રોતા હતા.
હા,
હું એને કીધું, એના એમ કહેતા હતા કે મારા આઢું જતા રે.
હેલો તને જલ્દી જલ્દી ઊભો રહે.
લેજો ફટાફટ હેજો.
માડુ. માડુ.
એ ખેમાજી, તમે આટલું દીકરો ફોન કરે?
ફોન શું કરે કે માધવ તો બધું હાવ દી કોઈ વાત નહીં.
એ સાચી વાત ના.
માડુ.
ખેમાજી નો આડું રે.
એટલે ચેનાજી, એટલે મૂર્ખો એ ખેમાજી તમારા ભય બે આય.
બોલે લાલાજી. બોલે બોલ્યો તું લાજુ પાછો.
તે પેલું લેતા જો, લેતા આવો. અને ઉપર બે રોવી જો કી નાખજો, ભોય નાખો.
એટલે ખેમાજી બેજો.
બે
ખેમાજી નો આડું રે.
માડુ મારા માડુ.
ખેમાજી,
આ લાલાજી.
એ ખેમાજી, તમા આઢું નું
તો મને ખબર નહીં, પણ ચિઠ્ઠી લખેલું હતું.
એટલે બટુકજી દસાજી બોલાવે તો જે.
હું જે તો ખરા પણ એ હાજર નતા આવ્યો ઘેર.
હા, પણ ફોન જ નહીં લાયા હું.
ફોન કરો.
માડુ.
ખેમાજી બંધ થા.
ખેમાજી બંધ થઈ જાય તો થવાનું તો એ થાય.
ખેમાજી બંધ થો.
એ ખેમાજી, ભગવાનના ઘણું દુઃખ આવે કોઈ ના રે.
બંધ. એ ખેમાજી બંધ થો, તમારે ભલું થાય.
એ આવું કરો લે.
આ ખેમાજી નાટક મરી ગયા.
હા, એ ખેમાજી ચાના જતા રહ્યા?
ઉવ્વ. આજ જ.
હા, ફોન આવ્યો તો
આજ ચિઠ્ઠી લખેલું, ફોન નતો આવ્યો.
તે બતાવજો મને ચિઠ્ઠી.
ચલો તો
પણ જેટલા મંડી વાળી વીઆઈપી.
આ તો આવી.
વાગજો લાલાજી. હું થયું તું? મોદા હતા?
ખબર નહીં, મને તો ચિઠ્ઠી લખેલું તો મારું જ જતા રહ્યા.
એમને હું રોવા બેઠા હતા? મોદા હોય તો જતા રહ્યા, કોઈ એમને તો જ્યાં.
અલ્યા એ
હા
લે, એમ લખ્યું કે ખેમાજી નાઢું ફરવા જાય, ફરવા જતા રહે.
હા,
હા,
ના ના, હું તાર
ઉભા થા, ઉભા થા, રૂમાલ લઈ લે પેલા બધાના નાખો.
આ નાઈ નાખવાના તો 50 નાખો.
એ તારો નાશ કરું માર.
નાખો.
લીલાજી એક બોલવા આવડું નહીં પડતું કોઈ.
અરે ટુકડા બાંધ તમે
હું તો બે છોકરા લોકો આપી ચિઠ્ઠી તો.
તાણી એમ કરજો.
અને તમે ચાર જણા શું મૂર્ખા વેરા કરતા હતા લે હોય ધજન કરતા હતા?
પણ અમને ચિઠ્ઠી નથી બતાવી બોને.
આ બટુકી બોલાવા હતા કે ખેમાજી આડું જતા રહે, એમાં તો આબુ પડે કે.
એ તો હોય નક્કી ના કરવું પડે. હોમો ફોન કરો તો ઓન આઠ નંબર કયો નતો.
ત્યારે ના પડતા કે આડું એમ બધું ઝઘડા કરે, બગાડે, ફોન નહીં કરો.
તાણી.
એવું થોડું હોય, એમનામાં ડાયરેક્ટ રોવા બેસી જાઓ. એ તો સારું કે આપણે ઈકણ જતા ના રહ્યા, ના કે ઈકણ જઈને આપણે લાતા પડવા ના થાય.
પણ બે છોકરા આપી તો તમે આટું જા જા તને મૂકું જાગન.
જતા નહીં ખરા, પણ ફરવા જતા રે.
તાણી
તો
મેં લખ્યું હું ફરવા જાઉં, મરવા આવજો,
હોય.
ભેરું થવા જગ્યાએ એમ લખ્યું.
તો છોકરા એમ છોકરા ઊંધું આપે જાણી.
એના નવા આવડતું જ નહીં હોય.
અને ઉતા અમુ વાંચ્યું છે.
તાણી
હું બોલે તો એ રહ્યો
એમ કે તમારે આડું જા તારે.
ફરવા ભૂલી ગયો છે.
એ કે બીજું કોઈ લખ્યું જ નહીં આગળ.
આ એને આવડતું જ નહીં હોય.
તાના
જતા
અને તમને આમ શરમ આપી જો, આ રોવા બેઠો.
પણ મને તો શું ખબર કયો.
અમે તો ખબર તાણી.
હું તો કીધું કોણ રોવા આટલા અડધી રાતનું?
ખાલગુટી મારી ઊંઘ બગાડી.
તમારે એકલો નહીં, આમાં બધાની.
અમાર નહીં બગડી કોઈ.
અમારે બગડી છે.
તમે હું ડારા ઊંઘતા નહીં હું.
તો દાળ ના કીધા કોમ હતો આખો દાડો.
હા, એ તો રોતા હતા બરોબર હતું. તય ચાર જણા તમે રોતા હતા
ઈવન આઢું નહીં મરી જાય.
તે યુવાન આઢું મળે છે, એમાં તમારું લે રોવું પડે.
એ ખોટું ના લાગે
થોડું તો રોવું પડે
તો ખેમાજી ખોટું ના
રો
કે.
લાગે તાર
પોતાની.
મને ઈકન જાતે એટલે બે પોટલીઓ પીવડાય.
કે ભાઈ થી રોતા.
કોણ
મને ખેમાજી નાધું.
રોવરાવાનું?
હા,
કોણ પાતું?
ઈવન આઢું ઈંગોય
ખેમાજી નાધું મને.
યુવાન આઢું પોટલી પાતા એમાં રોવાનું હોય કોઈ?
તન માં તો ભાઈબંધ જેવો જ લાગે ને હાથું.
કાલ તો એમ તો વટુ ગયા પાહી લે, હું તો આમ પોટલી આલી યુવાન રોજો. હા
ગમે તે મરી જાય, એ મરી જાય તાને લોયો.
રોજો.
ખેમાજી, હવે આ જે થયું ભૂલી જો
હા હા,
હા
અને તમે આઢું ફોન કરીને અમારા લઈ લેજો.
એ હારું.
અને આવું કહેતા ના કે અમે તમારા નોમનું રોયા હતા હોય.
પણ પેલા છોકરા એ વાતે
અને આવું કહેતા ના પાઈ કર.
ના કહીએ એવી.
હવે તો આ આઢું કોને પડવું ના જો કે આપણે હોય એના નોમનું રોયા હી, નકર ખોટું લાગશે, આવશે નહીં હોય.
ના, એવું ના કહું, હું ના કહું.
કહેતા ના પણ આપણે ઇજ્જત જા.
અને.
હવે ઘેર જઈ જઈને હુઈ જાઓ હોય, રોવા હતા.
હા લડો ઘેર અમે તો.
મોઢો ધોઈ ધોઈને ઊંઘજો પા.
આ મારું 500 પાટણ, હા.